હેલો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ પર. આજે આપણે જાણીશું પોષી પૂનમ વિશે કે પોષી પૂનમ ક્યારે છે, તેનું મહત્ત્વ શું છે અને એ દિવસે શું કરવામાં આવે છે. આ વર્ષે મકર સંક્રાંતિ પૌષ પૂર્ણિમાના એક દિવસ પછી ઉજવવામાં આવશે, એટલે કે 13 જાન્યુઆરીએ પૌષ પૂર્ણિમા છે. આ દિવસે નદી સ્નાન સાથે દાનનો મહિમા છે. સામાન્ય રીતે મકર સંક્રાંતિ પૌષ મહિનામાં ઉજવવામાં આવે છે, પરંતુ આ વર્ષે મકર સંક્રાંતિ પૌષ મહિનાના એક દિવસ પછી ઉજવવામાં આવશે. પૌષ પૂર્ણિમાનું ધાર્મિક મહત્વ ઘણું વધારે છે. ચાલો જાણીએ મહત્વ. વૈદિક જ્યોતિષ અને હિન્દુ શાસ્ત્રો સાથે જોડાયેલી માન્યતા અનુસાર પૌષ માસને સૂર્ય દેવતાનો મહિનો માનવામાં આવે છે. કહેવાય છે કે આ મહિનામાં સૂર્યદેવની આરાધના કરવાથી મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરે છે. તેથી જ પૌષ માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરી સૂર્યદેવની આરાધના કરવાની પરંપરા છે. તો વળી પૂર્ણિમા એ ચંદ્રદેવતાનો દિવસ છે. એ દ્રષ્ટિએ આ દિવસે સૂર્ય અને ચંદ્રનો અદ્ભુત સંગમ થાય છે. આ દિવસે સૂર્ય અને ચંદ્રની પૂજા કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે, સાથે જીવનમાં આવનારી મુશ્કેલી પણ દૂર થાય છે. નદી સ્નાન અને દાન ખાસ કરીને પૌષ પૂર્ણિમાની સવારે કરવામાં આવે છે. પૌષ પૂર્ણિમા અને મકર સંક્રાંતિ પર ભક્તો ગંગા, યમુના, નર્મદા, ક્ષિપ્રા જેવી પવિત્ર નદીમાં સ્નાન કરે છે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ગંગાજળને પાણીમાં ભેળવી ઘરે જ સ્નાન કરી શકો છો. પુરાણોમાં કહેવાયું છે કે પૌષ પૂર્ણિમાના દિવસે નદીમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. માઘ માસનું સ્નાન પણ આ દિવસથી શરૂ થાય છે. નદીમાં સ્નાન કર્યા પછી કિનારે અથવા તો ઘરની આસપાસ કોઈ પણ મંદિરની આસપાસ જરૂરિયાતમંદ લોકોને અન્ન, કપડાં, તલ અને ગોળનું દાન કરવું જોઈએ. કહેવાયું છે કે આ પૂર્ણિમાના દિવસે કરવામાં આવેલું દાન સામાન્ય દિવસો કરતાં 100 ગણું વધુ પુણ્યકારક ફળ આપે છે. આ દિવસે સૂર્યની પૂજા કરવી, કારણ કે આ મહિના દરમિયાન સૂર્યની પૂજા કરવાની પરંપરા છે. અંતિમ તિથિએ સૂર્યને અર્ઘ્ય ચડાવો. આ માટે તાંબાના વાસણનો ઉપયોગ કરો અને ઓમ સૂર્યાય નમઃ બોલી સૂર્યને જળ અર્પિત કરો. વિષ્ણુ પુરાણ અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં લખ્યું છે કે સૂર્યની ઉપાસના કરવાથી ભક્તને સુખ, શાંતિ અને સફળતા મળે છે. આ દિવસે તમારા સમય પ્રમાણે શાસ્ત્રોનો પાઠ કરો, મંત્રનો જાપ કરો, કોઈ સંતની કથા પણ સાંભળી શકો છો. પૂર્ણિમાના દિવસે ભગવાન શિવનો વિશેષ અભિષેક કરવો જોઈએ. શિવલિંગ પર જળ, દૂધ અને પંચામૃત અર્પણ કરો.
આ દિવસે સાંજે ચંદ્રોદય પછી ચંદ્ર ભગવાનને દૂધ અને જળથી અર્ઘ્ય ચડાવવું જોઈએ. આ માટે ચાંદી અથવા માટીના કળશનો ઉપયોગ કરો. અર્ઘ્ય અર્પણ કરતી વખતે ઓમ પુત્ર સોમાય નમઃ મંત્રનો જાપ કરો. આ દિવસે પાણીમાં તલ ભેળવી અને સ્નાન કરવાની પરંપરા છે. ભગવાનને ગોળ અને તલ અર્પણ કરો. પૂજા પછી તલ અને ગોળનું સેવન કરો અને તેનું દાન કરો. આ દિવસે ગાયની સેવા કરવાની પરંપરા છે. ગૌશાળામાં ગાયોની સંભાળ રાખો, ગાયોને લીલું ઘાસ ખવડાવો અને ગાય માટે અને આશ્રય માટે દાન કરો. આ દિવસે અન્નપૂર્ણા માતાની પૂજા કરવી કે પરિવારમાં પૈસા અને અનાજની કોઈ જ કમી ના રહે. આ વ્રત બહેન પોતાની ભાઈ માટે કરે છે. વર્ષમાં આવતી 12 પૂનમમાંથી પોષી પૂનમનું મહત્વ ખાસ હોય છે. પોષી પૂનમનું ગુજરાતમાં અનેરું મહત્વ છે. આ દિવસે પરિવારની દીકરી તેના વહાલસોયા ભાઈ માટે આખો દિવસ ઉપવાસ કરે છે. ભાઈના જીવનની સુખ, તંદુરસ્તી અને મંગલ જીવનની પ્રાર્થના કરે છે. સાંજે આકાશમાં ખીલેલા પૂર્ણ ચંદ્રમા સાથે ઊભી રહી વચમાં બાજરીની નાની ચાનકી કે નાના રોટલામાં કાણું પાડેલી જગ્યાએથી ચંદ્રમાને આરપાર જોઈ ભાઈને જુએ છે અને પૂછે છે, પોષી પોષી પૂનમડી અગાશીએ રાંધ્યા અન્ન, ભાઈની બેની જમે કે રમે? બહેન પોતાના ભાઈને 3 વખત આ પૂછે છે અને ભાઈ તેમ બોલે છે કે જમે, પછી જ બહેન ફરાળ કરવા બેસે છે. સમગ્ર વર્ષ દરમિયાન 2 પૂનમ એવી આવે છે કે જે ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક મનાય છે. એક શ્રાવણ માસની પૂનમ એટલે કે રક્ષાબંધન અને બીજી પોષી પૂનમ. તો મિત્રો, મારા આવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો. Thank you for watching.